ગુજરાતમાં ગુનાખોરીને ડામવા માટે પોલીસ એક્શન મોડમાં આવી છે. વડોદરા જિલ્લામાં એક કુખ્યાત બુટલેગરના પરિવારના 4 સભ્યો સહિત 5 સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમામ આરોપીઓ સામે દારૂની હેરાફેરી અને પોલીસ પર હુમલાના કેસ નોંધાયેલા છે. વડોદરા પોલીસની કેદમાં રહેલા 5 પૈકી 4 આરોપી એક જ પરિવારના છે. લગભગ 2 દાયકાથી દારૂની હેરાફેરીનું અવિરત નેટવર્ક ચલાવતા રતનપુરના જયસ્વાલ કુટુંબના 4 સભ્યો સહિત 5 શખ્સો સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરાયો. આ ગેંગ વિરુદ્ધ દારૂ જુગારની પ્રવૃત્તિ, ખોટા દસ્તાવેજો બનાવવા, હત્યાનો પ્રયાસ અને પોલીસ જવાનો પર હુમલાના ગુના પણ સામેલ છે. પાછલા 10 વર્ષમાં જયસ્વાલ ગેંગના સભ્યો સામે 33 જેટલી ફરિયાદ નોંધાઈ ચૂકી છે. વડોદરા ગ્રામ્યથી આગળ વધીને અમદાવાદ, સુરત અને છોટાઉદેપુર જિલ્લામાં ટોળકીએ અનૈતિક પ્રવૃત્તિઓ ફેલાવી હતી. આ ગેંગના સભ્યો પંજાબ, હરિયાણા, રાજસ્થાન, કર્ણાટક, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને હિમાચલ પ્રદેશથી દારૂ મંગાવીને ગુજરાતના અનેક જિલ્લામાં વેચતા હતા. ગુજસીટોકમાં ઝડપાયેલા આરોપીઓની ક્રાઇમ કુંડળી પર નજર કરીએ તો આ ગેંગના મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલની સામે 31 ગુના નોંધાયેલા છે, જે પૈકી 2 વખત પાસા પણ લાગી ચૂક્યો છે. તો અન્ય એક આરોપી હિતેશ ઉર્ફે પપ્પુ જયસ્વાલની સામે 12 ગુના પોલીસના ચોપડે નોંધાયેલા છે. પપ્પુ જયસ્વાલ સામે એક વખત પાસા પણ લાગ્યો છે. તો પરિવારના મહિલા સભ્ય સીમા રાકેશ જયસ્વાલની સામે પણ 7 ગુના દાખલ થયેલા છે. સીમા જયસ્વાલ સામે એક વખત પાસા પણ લાગુ થયો છે. તો સચિન રાકેશ જયસ્વાલ સામે 5 ગુના પોલીસ ચોપડે દાખલ થવાની સાથે જ એક વખત પાસા લાગુ કરાયો છે. આ પરિવારના એકદમ વિશ્વાસુ એવા રાજેશ ઉર્ફે ખન્ના બારિયાની સામે પોલીસના ચોપડે 3 જેટલા ગુના નોંધાયેલા છે. દારૂના ધંધામાં દાયકાઓથી સંડોવાયેલા પરિવારે મોટા પ્રમાણમાં મિલકતો પણ ખરીદી છે. જો વિસ્તારનો કોઈ સભ્ય પોલીસને બાતમી આપે તો ધાક ધમકી આપવાની સાથે જ મારામારી પણ કરતા હતા.
વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપના વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે. ગયા 10 વર્ષની અંદર ટોટલ 33 જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે.
વડોદરાના રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ સંગઠિતપણે એક ટોળકી ચલાવતો હતો. આ ગેંગના ઝડપાયેલા 5 આરોપીની ધરપકડ બાદ પોલીસે 30 દિવસના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી. ગુનેગાર ટોળકીનો ઇતિહાસ જોતા ગુજસીટોકની તપાસ માટે 17 સભ્યોની એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં ડીવાયએસપી આકાશ પટેલને મુખ્ય તપાસ અધિકારી બનાવાયા છે. લાંબા સમયથી ચાલતી ગેંગની પ્રવૃત્તિઓમાં કેટલાક પોલીસ જવાનોની પણ સંડોવણી હોઈ શકે છે. વડોદરા જિલ્લા પોલીસ વડાએ પોલીસ જવાન સહિત તમામ સામે કાયદો એક સરખો લાગુ થશે તેવી ખાતરી આપી.
અગર કોઈ ક્લિયર કટ પોલીસનો કર્મચારી પણ આની અંદર ઇન્વોલ્વ થશે અને અમે એમના ક્લિયર કટ પુરાવા મળી જશે તો crime is crime for anybody and everybody. उसके अंदर कहीं पर भी क्राइम में ये जोगवाई नहीं है कि ये बूटलेगर पे लागू पड़ता है और ये पुलिस वाले पे लागू नहीं पड़ता है. तो जो भी इंसान ક્રાઇમ કરશે, ક્રિમિનલ એક્ટિવિટીની ઇન્વોલ્વ થશે, કાયદાની જોગવાઈ મુજબ સખ્તથી સખ્ત પગલાં એના ઉપર પણ લેવામાં આવશે. આ પહેલાં પણ આ જિલ્લાની અંદર એક કેસ રજીસ્ટર થયો છે, જેની અંદર એક પોલીસવાળા ઉપર પણ ગુજસીટોકની કાર્યવાહી કરવામાં આવી છે. તે બીજા કોઈ એકમની અંદર ફરજ બજાવતો હતો. So the message is very clear કે कोई भी इंडिविजुअल, वो चाहे किसी भी बैकग्राउंड से हो, किसी भी व्यवसाय से बिलोंग करता हो, if he is involving in criminal activity, if he is going against the law of the land અને મારા રાજ્યના, મારા દેશના કાનૂનને હાથમાં લેશે તો કાનૂનની જો ભરપાઈ છે તે એને પૂરી કરવી પડશે.
2005થી સક્રિય જયસ્વાલ ગેંગની સામે દારૂ, જુગાર, પોલીસ પર હુમલા અને ખોટા દસ્તાવેજ સહિતના સંખ્યાબંધ ગુનાઓમાં સંડોવાયેલી છે. જયસ્વાલ ગેંગના તમામ સભ્યોની ધરપકડ થતાં તેની પ્રવૃત્તિ પર લગામ લાગવાની પોલીસને આશા છે. આ ઉપરાંત ગેંગની રહેણાંક અને વ્યવસાયિક મિલકતોની સાથે જ પેટ્રોલ પંપમાં પણ માલિકી હોવાની શક્યતાના આધારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે વિસ્તૃત તપાસ હાથ ધરી છે. કેમેરામેન ડિકેશ સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat first, વડોદરા.